બીજેપીમાં એક સાધે ત્યાં એક તૂટે તેવી સ્થિતિ જોવા મળી રહી છે. તો ભાવનગરમાં તળપદા સમાજને ટિકિટ આપતા ચુંવાળિયા કોળીનો વિરોધ સામે આવ્યો છે. તો ભાવનગરમાં ચુંવાળિયા કોળી સમાજે યોજી છે બેઠક. તળપદા સમાજ પોતાની માંગ બંધ નહીં કરે તો ચુંવાળિયા કોળી સમાજ અપક્ષ ઉમેદવારી કરશે. તો અપક્ષ ઉમેદવારી કરશે જો ટિકિટ નહીં મળે તો. ભાવનગરના આ દ્રશ્યો છે. ટિકિટને લઈને હાલ અટકળો ચાલી રહી છે. તો ટિકિટને લઈને ચુંવાળિયા સમાજનો વિરોધ સામે આવી રહ્યો છે. તો ચુંવાળિયા સમાજમાં રોષ જોવા મળી રહ્યો છે. ટિકિટને લઈને ચુંવાળિયા સમાજનો વિરોધ સામે આવ્યો.